આ મુદ્દો તમામ સમાજના એ માતા પિતા કે જે દીકરા કે દીકરીના હાથ પીળા કરવા માગે છે, વિચારે પણ છે, પરંતુ જ્યારે તેમના હાથમાં લગ્ન નોંધણીનું સાચું ખોટું સર્ટિફિકેટ આવી જાય છે અને હૈયું તૂટે છે તેમના માટેનો છે. લગ્ન પવિત્રતા સાથે થવા જોઈએ, પ્રેમ લગ્ન પણ થવા જોઈએ, આંતરજ્ઞાતીય લગ્ન પણ થવા જોઈએ, પણ એમાં પવિત્રતા હોવી જોઈએ. પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં રીતસરનું એક રેકેટ ચાલે છે. અનેક ગામ, અનેક જિલ્લા, અનેક તાલુકાની ઓફિસોની અંદર લગ્ન નોંધણી ખોટા દસ્તાવેજોના આધારે થાય છે. એક ફરજીવાડો ચાલે છે, રીતસરનું એક ફરજીવાડાનું નેટવર્ક ચાલે છે અને આપની ચેનલ ABP Asmita દાવા સાથે, ડોક્યુમેન્ટ સાથે એ સાબિત કરી ચૂક્યું છે કે લગ્ન નોંધણીમાં મોટા પાયે ગોબાચારી થાય છે. એ જ લગ્ન કરાવનાર વ્યક્તિ, એ જ સાક્ષીઓ, એ જ મંદિર અને અનેક લગ્નની નોંધણી થાય અને જ્યારે તપાસ કરીએ ત્યારે મંદિર ઉપર એક પણ લગ્ન ન થયું હોય. જ્યારે તપાસ કરીએ ત્યારે ધ્યાનમાં આવે કે સાક્ષી ક્યારેય લગ્નમાં હાજર ન હોય, કારણ કે એ લગ્ન ક્યારે ન થયું હોય. પરંતુ માત્ર ને માત્ર ઘરેથી ભાગ્યા, આવી કોઈ ટોળકીના હાથમાં આવ્યા, ટોળકીને પાંચ પચીસ હજાર પધરાવ્યા, ખોટા સાક્ષી થઈ જાય, કોઈ ખોટા પંડિતનું સર્ટિફિકેટ મળી જાય, એક મંદિર આગળ ખોટો ફોટો સેટ કરીને બનાવી દેવાનો, લગ્ન નોંધાઈ જાય. અનેક વખતે આ મુદ્દે ચર્ચા થઈ છે અને આપની ચેનલ એબીપી અસ્મિતાએ બનાસકાંઠાના એ ગામનો પણ ખુલાસો કર્યો હતો, જે ગામમાં ક્યારે એ મંદિર ઉપર લગ્ન નહોતા થયા, ત્યાં સો દોઢસો લગ્ન એક જ વર્ષમાં નોંધાયા હતા. એ જ પ્રકારે આણંદ જિલ્લાના એક ગામનો પર્દાફાશ કરેલો અને એ જ પ્રકારે અમરેલી જિલ્લાના એક ગામની અંદર પણ લગ્ન નોંધણીનું કેવું રેકેટ આ લોકો ચલાવે છે ગ્રામજનોના વિરોધની વચ્ચે, તેનો પણ પર્દાફાશ કરેલો. અનેક સામાજિક સંસ્થાઓના વડવાએ આ મુદ્દે સરકારને વિનંતી પણ કરી છે કે લગ્ન નોંધણીનો કાનૂન બદલો, એમાં સુધારા કરો, કારણ કે લગ્ન નોંધણીના જે કાનૂનના જે પ્રાવધાન છે એ ફૂલ પ્રૂફ આજના સંજોગોમાં નથી. ખોટા ડોક્યુમેન્ટના આધાર ઉપર લગ્નની નોંધણી થાય છે અને એટલે જ આપની ચેનલ એબીપી અસ્મિતાએ સતત એક કાર્યક્રમ કર્યો હતો. ખેર, એ જ કડીમાં રમણભાઈ વોરા રાજ્ય સરકારમાં પૂર્વ સામાજિક ન્યાયમંત્રી પણ રહી ચૂક્યા છે, શિક્ષણ મંત્રી પણ રહી ચૂક્યા છે, વિધાનસભાના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે અને હાલ ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય પણ છે. તેમને પત્ર લખ્યો છે, મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો છે અને પત્રમાં સ્પષ્ટ માગણી કરી છે તેમને કે લગ્ન નોંધણી અધિનિયમન બે હજાર છના એક્ટમાં સુધારો કરવો. પહેલું એમને કહ્યું છે, લગ્ન નોંધણી કરાવવાનું સ્થળ જે તે વિસ્તારથી કે ગ્રામ શહેરની દીકરી હોય તે સ્થળે જ જે દીકરી જે ગામની હોય, જે શહેરની હોય, એ સ્થળે જ રજીસ્ટ્રેશન થવું જોઈએ. કારણ કે અગાઉ જોયું હતું કે સુરતવાળાનું રજીસ્ટ્રેશન જેને કોઈ લેવા દેવા નથી ત્યાં બનાસકાંઠા થતું હતું, મહેસાણાવાળાનું રજીસ્ટ્રેશન અમરેલીમાં થતું હતું. સાથે એમને એ પણ માગણી કરી છે, જે પત્ર લખ્યો છે એના ગ્રાફિક્સ પણ તમે જોશો તો જે દસ્તાવેજ રજી રજૂ કરવામાં આવે છે લગ્નની નોંધણીમાં વાલીની સહી ફરજિયાત કરવી એ પણ તેમને માગ ઉઠાવી છે. બે હજાર છના કાનૂનમાં સુધારા કરવાની માંગની અંદર અલગ અલગ જે માંગ કરી છે એમાં દીકરો કે દીકરી જ્યાં રહેતી હોય ત્યાં નોંધણી થાય એ પણ તેમની માંગ છે. દીકરો કે દીકરી જ્યાં રહેતા હોય તેના પોલીસ સ્ટેશનમાં ડોક્યુમેન્ટનું વેરિફિકેશન થાય તે પણ માંગ રાખી છે. જે તે સ્થાનિક પોલીસ સ્ટેશન હસ્તક કરવામાં આવે ત્યાં એનું વેરિફિકેશનની માગણી કરી છે. માતા પિતાની સંમતિથી લગ્ન થાય તે પણ માગ કરી છે. અને આ કરો કહેવા પાછળનો હેતુ પણ એમનો સ્પષ્ટ અને પવિત્ર છે કે કોઈ પણ પ્રકારની આ પવિત્ર સંબંધ બનતો હોય, પવિત્ર સર્ટિફિકેટ બનતું હોય, એમાં ગોબાચારી ન થાય. ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ધારાસભ્ય છે, તેમને પણ સમર્થન કર્યું છે. સાથે જ ગોવિંદભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના પૂર્વ ધારાસભ્ય છે, તેમને પણ સમર્થન કર્યું છે. ખેર, શું પત્રમાં લખ્યું અને કેમ આ લખવું પડ્યું, શું કહે કહ્યું રમણભાઈ વોરા એ પણ જોઈ લઈએ.
લગ્ન નોંધણી વખતે એના માતા પિતા અથવા એના વાલી એ બધાની સંમતિ હોવી જોઈએ, કારણ કે રાજ્ય સરકાર પોતે પણ આંતરજ્ઞાતીય લગ્નની ના પાડતી નથી. આંતરજ્ઞાતીય લગ્ન થાય છે, પરંતુ એ લગ્ન બંનેની, દીકરો અને દીકરી બંનેના મા બાપની સંમતિથી થતા હોય છે અને એટલા માટે એના માતા પિતા કે અથવા વાલીની એની હાજરી, એની સહીની તાતી જરૂરિયાત છે. જેના કારણે આજે જે પ્રશ્નો ઊભા થાય છે ચાર છ મહિના પછી, લવ જેહાદનો મુદ્દો આપણે જાણીએ છીએ, પછી કે ધર્માંતરની વાત આવે, પ્રેમ તો એક વખતે થઈ ગયો પછી એની પાસે તો જીવન નિર્વાહની કંઈ વિગતો જ હોતી નથી, અથવા પછી અનુ અમુક લોકોનું વ્યક્તિગત માનસ જ એ પ્રકારનું હોય છે કે એને આ પ્રમાણે કરવું. તો એવા બધા કેસમાં મોટે ભાગે દીકરીને અને દીકરીના મા બાપને સહન કરવાનું આવતું હોય છે. અને એટલા માટે મારી અપેક્ષા એવી છે કે સરકાર બે હજાર છના કાનૂનમાં થોડોક ફેરફાર કરે તો આ જે ગેરરીતિ થતી હોય છે, ખોટા લગ્નો થતા હોય છે, જેના કારણે હેરાનગતિ થતી હોય છે, એ હેરાનગતિ ન થાય એટલો મારો વિષય છે ને એટલા માટે મેં સરકારશ્રીનું ધ્યાન દોર્યું છે.
આ બાબતની ચિંતા ભૂતકાળમાં ગુજરાતના મુખ્યમંત્રી, વિધાનસભા ગૃહમાં અનેક ધારાસભ્યોએ ચિંતા વ્યક્ત કરી છે કે વર્તમાન સમયને ધ્યાનમાં લઈને જે દીકરીઓ ખોટી રીતે લગ્નમાં ફસાઈને, લવ મેરેજમાં ફસાઈને પોતાની જિંદગી બરબાદ કરે છે. એના હિસાબે અનેક પરિવારો બરબાદ થાય છે, વર્ગ વિગ્રહ વધે છે. જ્યારે આવું બધું ડુપ્લિકેટ એક જિંદગીના ચેડા થતા હોય ત્યારે વર્તમાન સમયની માગ પ્રમાણે આ લવ મેરેજના કાયદામાં સુધારો લાવવો જોઈએ. આના માટે જત જનમત પણ જાણવો જોઈએ અને જનમત એ આજે કોઈ પોલીસ સ્ટેશન એવું ગુજરાતનું નહીં હોય કે આ બાબતની ઘટનાઓ ના નોંધાતી હોય.
ખેર, આ જ મુદ્દે ચર્ચા કરવા લાલજીભાઈ પટેલ એસપીજીના નેતા છે, સહદેવસિંહ ચુડાસમા પૂર્વ મહામંત્રી ગુજરાતી તલાટી મંડળના છે. લાલજીભાઈ, આપને યાદ હશે, આપે મુહિમ શરૂ કરેલી, એબીપી અસ્મિતાની ટીમે ગામ પહોંચી ફરજીવાળો જોયો હતો. અનેક સામાજિક સંસ્થાઓએ પણ આ મુદ્દો ઉઠાવ્યો છે. આપણો આ મુદ્દો પ્રેમ લગ્નના વિરોધમાં નથી, આપણો આ લગ્ન મુદ્દો આંતરજ્ઞાતીય લગ્નના વિરોધમાં નથી, આપણો આ મુદ્દો પવિત્રતા સાથે એની નોંધણી થાય તે માટેનો છે. હવે શાસક પક્ષના ધારાસભ્યએ પણ આ માગ કરી છે, ત્યારે કેટલી આશા જાગી છે જરૂરી સુધાર થવાની?
ચોક્કસ રોનકભાઈ, અમારી આ લડતની અંદર આજે હું રમણભાઈ વોરા સાહેબ, ગનીબેન ઠાકોર અને જેટલા પણ ધારાસભ્યો અને સાંસદ સભ્યો એમને સમર્થન કર્યું છે, દરેક સમાજ, દરેક જ્ઞાતિએ એમને સમર્થન કર્યું છે. આ બધાનો એબીપી અસ્મિતાના મીડિયા માધ્યમથી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી આ છેલ્લા ત્રણ વર્ષની લડાઈની અંદર આજે તમે સહકાર આપ્યો છે, એટલે મને એટલો બધો વિશ્વાસ બેઠો છે કે આવનારા સમયમાં જેટલા પણ ધારાસભ્યો, રાજ્યસભાના સભ્યો અને લોકસભાના સભ્યો બાકી છે એ બધા સો ટકા અમને સમર્થન કરશે. કારણ કે આ લડાઈ એ કોઈ એક સમાજની, એક જ્ઞાતિ કે એક ધર્મની નથી. આ લડાઈ એ માતા પિતાની લડાઈ છે. જે દીકરીઓને માતા પિતા ભણાવી ગણાવી મોટી કરીને જે જોઈતું હોય આપે છે, એને એને બધી જ વસ્તુ આપવા છતાં જ્યારે અસામાજિક તત્વોના રવાડે ચડી અને એ એમને ફસાઈ જાય છે, ત્યારે આ ફસાવેલી દીકરીઓને બચાવવાનું કામ આજે એસપીજી કરી રહ્યું છે અને એને જ્યારે જન સમર્થન મળી રહ્યું છે ત્યારે હું તમામનો ફરીથી આભાર માનું છું. અને આવનારા સમયની અંદર જેટલા પણ ધારાસભ્યો, રાજ્યસભાના સભ્યો અને લોકસભાના સભ્યોને આ સમર્થન બાકી છે, તો અમારી હમણાં જ છ તારીખે એસપીજીના તમામ હોદ્દેદારોની મિટિંગ હતી અને એ મિટિંગની અંદર મુખ્ય મુદ્દો અને આ વાત કરવામાં આવી કે નજીકના તમામ ધારાસભ્યો અને લોકસભાના સભ્યોનું સમર્થન મેળવીશું અને આવનારા સમયની રાહ જોઈને બેઠા છીએ, કારણ કે મેં મુખ્યમંત્રી અને કાયદા મંત્રી ઋષિકેશ પટેલને પણ વાત કરી છે. હમણાં છેલ્લી ચોવીસ તારીખે રાજકોટની અંદર જ્યારે પાટીદાર સ્નેહ મિલન હતું ત્યારે મેં પોતે ફરીથી એસપીજીના લેટર પેડ ઉપર મુખ્યમંત્રીને રજૂઆત કરી છે અને એમને હૈયાધારણ પણ આપી છે કે કાયદામાં કંઈક સુધારો થશે તો ચોક્કસ આ દિશામાં અમે કામ કરીશું. તો આવનારા સમયમાં અમે આશા રાખીએ તો તમારા જ પક્ષના ધારાસભ્યોને, સાંસદ સભ્યો જ્યારે સમર્થન કરી રહ્યા હોય ત્યારે ચોક્કસ વિધાનસભા અને લોકસભામાં મુદ્દો થવો જોઈએ અને કાયદો જે કાયદો છે બે હજાર છમાં કાયદામાં સુધારા કરવાની જે માનનીય રમણભાઈ વોરા સાહેબે વાત કરી છે એમાં ચોક્કસ સુધારો થવો જોઈએ. રોનકભાઈ.
લાલજીભાઈ, મને પણ ભરોસો છે, કારણ કે હવે આ મુહિમ સાચા અર્થની અંદર એક સામાજિક મુહિમ બની રહી છે. ખેર, આજે નોંધણી થતી હોય છે તેમાં સૌથી મહત્વની ભૂમિકા તલાટીની પણ હોય છે, કારણ કે તલાટીએ ડોક્યુમેન્ટેશનનું વેરિફિકેશન પણ કરવાનું હોય છે. સહદેવસિંહ ચુડાસમા મારી સાથે જોડાયા છે, પૂર્વ મહામંત્રી પણ છે ગુજરાતી તલાટી મંડળના. સહદેવસિંહજી, હું નથી કહેતો કે તમામ તલાટી આવા છે, જરાય નહીં, જરાય નહીં, કારણ કે એમના પરિવારમાં પણ દીકરીઓ છે. પણ એ હકીકત છે, મેં જાતે અનુભવ્યું છે કે ચોક્કસ તલાટીની હાજરી હોય એ મહિનામાં કે એ વર્ષમાં એ ગામમાં ઢગલા બંધ નોંધણીઓ થઈ જાય ડોક્યુમેન્ટેશનના ડોક્યુમેન્ટના વેરિફિકેશન વગર. આખી એક જે ટોળકી બને છે એનો હિસ્સો તલાટી પણ હોય છે. ક્યાં ક્યાં ક્ષતિ છે જે સુધારવી જરૂરી છે, જેના કારણે તલાટી આવા કોઈ ખોટો તલાટી પણ વિચારે તો એને ન કરી શકે, એના હાથ બંધાઈ જાય ખોટું કરતા.
રોનકભાઈ, લગ્ન એ સ્ત્રી પુરુષના જીવનનો ખૂબ જ મહત્ત્વનો તબક્કો છે અને એ લગ્ન નોંધણીમાં આવા ફરજીવાળા બિલકુલ ચલાવી લેવાય નહીં. રોનકભાઈ, અગાઉ પણ આપણે એબીપી માધ્યમથી ડિબેટો કરેલી છે. બનાસકાંઠાના સમોનાના ગામ હોય કે અમરેલીનું વડિયા ગામ હોય, ત્યારે આવા ઘણા પ્રકરણો બહાર આવેલ છે. ચોક્કસ કર્મચારીની મિલીભગત સિવાય આવા ફ્રોડ થઈ શકતા નથી. એટલે મારી દૃષ્ટિએ આજે જે રમણભાઈ વોરા સાહેબે સરકારશ્રીને પત્ર લખ્યો છે, માન્ય મુખ્યમંત્રીશ્રીને, એમની ચિંતા ખૂબ જ ઉચિત છે અને આ ચિંતા ગુજરાતના તમામ મા બાપની છે. એટલે આ કાયદામાં સુધારા થવા મારી દૃષ્ટિએ ખૂબ જ જરૂરી છે. અને રમણભાઈએ જે ચાર મુદ્દા વ્યક્ત કર્યા છે એ ચારેય મુદ્દા અગાઉ આપણે ચર્ચા કરી છે કે સૌથી પ્રથમ લગ્ન નોંધણીનું વેરિફિકેશન, જેમ પાસપોર્ટમાં પોલીસ વેરિફિકેશન થાય છે એવો સુધારો કરવો જ પડે. બીજું, લગ્ન નોંધણીના દસ્તાવેજો રજૂ થયા બાદ એની ચકાસણીનો સમય તલાટી મંત્રીને આપવામાં જ આવતો નથી. મોટા ભાગે જે એજ્યુકેટેડ દલાલો ભેગા આવે છે, હું નામ નહીં આપું પણ એજ્યુકેટેડ દલાલો કે જે આવા ફરજીવાળા ચલાવે છે, એમાં મોટા ભાગનું બધું જ એલસી નકલી હોય છે, જન્મના પુરાવા નકલી હોય છે. આપણે જે અગાઉ વાત કરીએ એમ મંદિરના ફોટા પણ એડ કરેલા હોય છે. એટલે મારી દૃષ્ટિએ આને ઓનલાઈન કરી નાખો. જેમ પાસપોર્ટનું ઓનલાઈન છે તેમ લગ્ન નોંધણી પણ ઓનલાઈન થવી જોઈએ. પંદર દિવસની મુદત હોવી જોઈએ. લગ્ન રજિસ્ટ્રારને તમામ સત્તા છે પુરાવાની ચકાસણી કરવાની. જરૂર પડે તો એ પણ પોલીસ સ્ટેશન અત્યારે પણ એવો નિયમ છે કે ચકાસણી માટે મોકલી શકે. એટલે આ એક નિયમ થવો જોઈએ. અને બીજું, રમણભાઈએ જે ચિંતા વ્યક્ત કરી કે વરકન્યાના બંનેના ગામના બે પંચો હોવા જોઈએ. અત્યારે જે પંચો આવે છે ગમે ત્યાંથી ગોતી લાવીને જે આ એમનો કાયમી ધંધો હોય છે એવા જ પંચો આવે છે. એટલે વરકન્યાના બંનેના ગામના પંચો હોવા જોઈએ. અને બીજું, કે લગ્ન નોંધણીમાં મા બાપની સહી પાંચમા છઠ્ઠા કોલમમાં નામ સરનામું આવે છે ને, ત્યાં સહી હોવી જોઈએ. અગાઉ એકવીસ સાત બે હજાર પાંચે લગ્ન રજિસ્ટ્રારે આવો પરિપત્ર કર્યો હતો કે અમુક તલાટીઓ રોનકભાઈ મા બાપની સહીની અપેક્ષા રાખતા અથવા સહી લેવાનું કહેતા, ત્યારે લગ્ન રજિસ્ટ્રાર જનરલે આવો પરિપત્ર કરીને આવું દબાણ નહીં કરવું એવો પરિપત્ર કરેલો છે. પણ મારી દ્રષ્ટિએ આજના સમયની માંગ એ છે કે લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી લેવી ફરજિયાત હોવી જોઈએ. બીજું રોનકભાઈ, આ મુદ્દો એક સામાજિક મુદ્દો છે ને ગુજરાતના તમામ સમાજોને લાગુ પડે છે અને તમામ સમાજોએ આ ચિંતા વ્યક્ત કરી છે. હું લાલજીભાઈને પણ અભિનંદન આપીશ કે પાટીદાર સમાજે વારંવાર આ ચિંતા વ્યક્ત કરી છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીને આપના માધ્યમથી કહીશ ગુજરાતના માતા પિતા વતી કે સત્વરે આ કાયદામાં સુધારા લાવો, કારણ કે ચોક્કસ ક્યાંક આવા બે ટકા કર્મચારીઓ આમાં સંડોવાયેલા હોય છે અને એની સમાજ જીવન ઉપર ખૂબ જ અસર પડતી હોય છે. ત્યારે આવા રેકેટ ચલાવનારાઓને પણ સજારૂપ દાખલા બેસવા જોઈએ. રોનકભાઈ, અગાઉ જે ફ્રોડ થયેલા એની પણ મેં તપાસ કરી, એ કર્મચારીઓ પર એવા કોઈ સજારૂપ પગલાં લેવામાં આવેલ નથી. એટલે આવા મોકળું મેદાન મળે છે આવા લોકોને. એટલે મારી દ્રષ્ટિએ આ કાયદામાં તાત્કાલિક મુખ્યમંત્રીશ્રીએ સુધારા કરવા જોઈએ. તમામ ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ પણ પત્ર લખી અને રજૂઆત કરી અને આ કાયદામાં નિયમોમાં ફેરફાર થવો જોઈએ મારી દ્રષ્ટિએ.
આપ શું માનો છો? કેમ કે પુખ્ત વયનું કોઈ પણ વ્યક્તિ થાય એટલે લગ્ન કરવા માટે સ્વતંત્ર હોય છે. એ સંજોગોમાં જો એ કાયદો બનાવવામાં કે માતા પિતાની સહમતિ, તો એ પ્રાવધાન કેટલું વચ્ચે આ જો કાનૂનમાં સુધારો બી કરવો હોય તો એમાં રૂકાવટ બની શકે તેમ છે.
રોનકભાઈ, જે અધિકારો આપેલા છે લગ્નના, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિની સાથે લગ્ન કરી શકે. અઢાર વર્ષ સ્ત્રી માટે અને એકવીસ વર્ષ પુરુષ માટે નક્કી કરેલા. ચોક્કસ જે તે સમયે આ કાયદાઓ બનેલા હતા, પણ આજે સમયની એ માંગ છે. તમે જુઓ, સોશિયલ મીડિયા આવતા, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક આવતા આવા પરિબળો કે જે ચોક્કસ ખોટું કરવા માગે છે, કોઈનું જીવન બરબાદ કરવા માગે છે અને એમને આવી ટોળકીઓનો સાથ મળે છે અને ફરજીવાળા થાય છે. એટલે જે સ્થળે લગ્ન થયા હોય, દીકરીનું સ્થળ હોય અથવા પુરુષનું સ્થળ હોય, વરનું, તેના બબે પંચો રાખવા જ જોઈએ. અને રોનકભાઈ, આપણે ઘણા કાયદામાં સુધારા કર્યા છે. સમયની માંગ મુજબ દરેક કાયદામાં સુધારો થવો જોઈએ. અને જ્યારે ગુજરાતના મોટા ભાગના માતા પિતાનો અત્યારે મુખ્ય પ્રશ્ન થયો છે અને ચિંતા વ્યક્ત કરે છે, સ્વાભાવિક દરેકને પોતાના બાળકોની ચિંતા હોય, ત્યારે આ ચિંતા જાણીને ગુજરાત સરકારશ્રીએ આ કાયદામાં ફેરફાર કરવા મારી દ્રષ્ટિએ યોગ્ય બની રહેશે.
ખેર, એ હકીકત છે કે એક મોટું કૌભાંડ છે, રીતસરના ષડયંત્ર છે, રીતસરની ટોળકીઓ છે. મારી પાસે એના પૂરતા પુરાવા છે. બનાસકાંઠાના એ ગામના સાક્ષી કોમન, જે ગામ જોડે લેવા દેવા નથી, એ ગામનું મંદિર કોમન, જ્યાં ક્યારે લગ્ન થયા નથી, એ ઓફિસ કોમન અને એની અંદર એ લગ્ન કરાવનાર વ્યક્તિ પણ કોમન અને એની દલાલી લેનાર પણ કોમન. લગ્ન જેવા પવિત્ર સંબંધની નોંધણીમાં દલાલી ન હોઈ શકે, કન્સલ્ટિંગ ચાર્જ કદાચ હોઈ શકે.
ખેર, ફરીથી કહું છું, આ તમામ સમાજના માતા પિતાઓનો સૌથી વધુ આ સમયની જરૂરિયાતવાળો પ્રશ્ન છે. તમામ પરિવારોને ચિંતા થાય છે. દીકરો કે દીકરી પ્રેમ કરે, બીજા સમાજમાં લગ્ન કરે, ના ન હોઈ શકે, પણ કોઈના પ્રપંચમાં સપડાય અને ખોટા દસ્તાવેજના આધાર ઉપર લગ્નની નોંધણી થાય, ખોટા સાક્ષીઓ લગ્નની નોંધણી કરાવે, જે મંદિરે ગયા ન હોય, જે ધાર્મિક સ્થળે ગયા ના હોય એના નામનો ઉલ્લેખ થાય, આ ન ચાલી શકે. અને એટલે જ સરકારે સત્વરે આ મુદ્દે ગંભીરતાથી વિચારવાની જરૂર છે. આમાં કોઈ સમાજ, કોઈ પક્ષ એને કોઈ લેવા દેવા નથી. અહીંયા લેવા દેવા છે તો લગ્નની પવિત્રતાની નોંધણીની, પવિત્રતા સાથેની નોંધણી.